હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો જમવા બેઠી છું હું, બધા ચાલો જમવા. જમવામાં બટેટાનું શાક છે. આજે ખીચડી નથી કરી, કારણ કે હવે ભાત ને એવું ખાવ ને તોય નબળાઈ લાગી જાય છે, આમ ધોહ નથી રહેતી.
Sağ.
એટલે આજે વિચાર કર્યો કે રોટલી ખાવ, પણ એ તો જોવી નથી ગમતી.
Güzel.
તાવ આવે એટલે કાંઈ એટલે કાંઈ ભાવે જ નહીં, કાંઈ મોઢામાં નાખવું જ ન ગમે, ખાય નહીં તો નબળાઈ લાગે છે, હાલવાની ધોહ નથી. ને કે આજે મારે જોબ ઉપર જવું હતું, પણ હાલવાની તેવડ જ નથી. એટલે આ લોકો ના પાડે કે સાવ સાજા થઈ જાય પછી જવાય. તો બસ ચાલો જમવા, તમને બતાવું શું રસોઈ કરી છે. આ છે મારું જમવાનું, બે બટકા રોટલીના નાની એવી અને એક ચમચી શાક. નથી કાંઈ જોવુંય નથી ગમતું ને ભાવતુંય નથી, કડવું ઝેર જેવું મોઢું છે. તો ચાલો જમવા ફ્રેન્ડ્સ, ચાલો જમવા. જમવાની મન જ નથી,
Ja.
જરાય નથી ભાવતું. ઉમેશના પપ્પા જો દાંત કાઢે છે, બતાવો. બધાને બોલાવત ખરી જમવા.
હવે જમવા.
ફ્રેન્ડ્સ, એક ચમચી શાક લીધું તો એમાંથી અમે જાવા દીધું, ન ભાવ્યું, જમી લીધું છે મેં. ફ્રેન્ડ્સ, તો છ વાગ્યા છે, ચા પાણી પીવાઈ ગયા છે અને ચા સાથે મેં થોડીક બિસ્કિટ ખાધી. વાસણ બાકી હતા તો હવે વાસણ ઉટકી લઉં અને કિચન પણ હજી સાફ કરવાનું બાકી છે, એ પણ કરી લઉં, પછી તમને હું બતાવું. પોતુંય બાકી છે કિચનમાં, એ પણ કરવું છે. તો હવે ધીમે ધીમે કામ સ્ટાર્ટ કરું છું. મજા હોય કે ન હોય, કામ તો ભાઈ લેડીઝને કરવું જ પડે, ઘરે હોય કે બહાર હોય. તો ફ્રેન્ડ્સ, તો ફટાફટ પહેલાં મારા વાસણ ઉટકી લઉં, પછી પાછી મળું તમને. ત્યાં સુધી મારી સાથે જોડાયેલા રહેજો. જય સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, મારું કિચન ઉપર સાવ ઉપરનું તો મેં નથી મારા હાથ પહોંચાતો, કાલ સવારે કરીશ. પણ આ બધું મેં ફિનાઇલ પાવડરથી પોતું મારી દીધું છે. આ બધું ધોઈ નાખ્યું, સામે નળ બળ ધોઈ નાખ્યો, બધું ધોઈ લૂઈ નાખ્યું છે. કિચન મસ્ત સાફ થઈ ગયું. નીચેના ખાના છે એ પણ મસ્ત મારા લૂસાઈ ગયા છે, સેટ થઈ ગયા છે. અહીંયા તે થઈ ગયું, પોતું થઈ ગયું, પણ માંડ માંડ કર્યો, મને ચક્કર આવવા માંડ્યા. હે ગાઈસ, તો સાત વાગ્યા છે, કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું, પણ બહુ જ થાકી ગઈ કામ કરીને, કારણ કે શરીરમાં જીવ જ નથી. હાથમાં તો વાસણ ઉટકવા બેઠી તો મારાથી ભાર જ નહોતો દેવાતો, એટલી નબળાઈ છે શરીરમાં. કારણ કે આજે તો હું આખો દિવસ કાંઈ મેં જમી જ નથી. મોઢામાં એક કોળિયો મૂક્યો પણ ન ભાવ્યો, એટલે જમી નથી, એટલે દવાઈ નથી પીવાની, નબળાઈ બહુ છે. તોય મેં બધું કામ તો કરી નાખ્યું, કારણ કે ઘણા ટાઈમથી હરખી મેં સાફ સફાઈ નહોતી કરી, એટલે મને મગજ ફરતો તો આમ કંઈ ગમતું નહોતું. એટલે આજ મેં હિંમત કરીને બધું કરી નાખ્યું.
પણ આજે મને ક્યાંય નથી ગમતું, કારણ કે મને મારું બગસરા અને મારા પાડોશી યાદ આવ્યા છે. ભાઈ, મારા પાડોશીની તો વાત જ શું તમને કરું, અલગ જ છે ભાઈ. અને મારે બધાય હારે જામતું, બધાય હારે બનતું ને, પણ એક ઘર તો એવું છે કે ક્યારેય ભૂલાય નહીં. બાજુમાં અમારા પાડોશી સુધાબેન, બહુ જ સ્વભાવ સારો. ઈસુ દાદા, ઓલા સુધાબેનના ઘરવાળા ઈસુ દાદા, એનો સ્વભાવ સારો. સુધાબેનને બે દીકરા, એક દીકરી, ત્રણેયનો સ્વભાવ પણ સારો. તો મને કાંઈ પણ પ્રોબ્લેમ હોય, મજાનું હોય કે કાંઈ બીજું કાંઈ પૂછવું હોય, અડધી રાતે આપણે દરવાજો ખખડાય તો એ દરવાજો ખોલે અને મજાનો હોય તો દવા દે, આપણે તરત જ મટી જાય, તરત જવાબ સોલ્યુશન પણ કાઢી દે. કાંઈ પણ પ્રશ્ન હોય સુધાબેન એક અવાજે ઊભા રહેતા. મારી મમ્મીને જાઉં ને હું તો એ મારે ઉપાધિનો રેમ કે પારુલ તું જાય કે ઘરની ઉપાધિ કરમાં, ચા લઈને આવે, જમવાનું લઈને આવે, છોકરાનું ધ્યાન રાખતા. અને સુધાબેનના બે છોકરાઓ છે, પીનાભાઈ અને નિકુંજભાઈ, એનો સ્વભાવ સારો. લતા બાબુ, એનો સ્વભાવ સારો. પીનાભાઈ મોટા એટલે એના ઘરવાળા સ્નેહલબેનનો સ્વભાવ બહુ જ સારો. નિકુંજભાઈ બીજા નંબરના દીકરા, એની વાઈફનું નામ દીપ્તિબેન છે, એ તો એકદમ જ રમૂજી કે આપણને ટેન્શન હોય, મજા ન હોય, ત્યાં એની પાસે ઘડીક બેસીએ ને આપણે તોય આપણે ફ્રી માઇન્ડ ના થઈ જાય, આપણું ટેન્શન બધું દૂર કરી નાખે, એટલું આપણને હસાવે. અને સ્નેહલબેનના દીકરા રાજવી અને બીટુ, તો એ તો મારા ખૂબ જ હેવાયા. મારા ઘરે રમવા આવે ને એટલે બીજે ક્યાંય જાય જ નહીં. રાતના અગિયાર વાગે પીનાભાઈ બોલાવવા આવે સ્નેહલબેન કે હાલો ઘરે જાય, તોય ના પાડે, મારે નથી આવું. બહુ જ હેવાયા મારા, મને એ છોકરા વગર ગમતું નહીં. તો બસ આવી યાદો છે. મને આજે તો બહુ યાદ આવે સુધાબેન, દીપ્તિબેન બધાય. હવે જાવું છે બગસરા, તમને લઈ જઈશ, મમ્મીને જવું છે, પણ શ્રાવણ મહિનો પૂરો થઈ જાય પછી. તો ક્યાં પહેલાં જાવ છે કમેન્ટ કરજો, બગસરા કે મમ્મીને ઘરે? તો ચાલો થોડીક બિસ્કીટ ખાઈ લો, પછી આપણે મળીએ ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તો આવું છે અમારી રળિયામણી શેરી બગસરા હો. આવા સરસ અમારા પાડોશી. તો આપણે જવું છે ને, પેલા હું ખાઈ લઉં, પછી સાજી થઈ જાય પછી જાશું. ફ્રેન્ડ્સ, તો હવે મને થોડી ભૂખ લાગી છે એટલે હું બિસ્કીટ ખાઈ લઉં. અમે તમને બતાવી હતી બિસ્કીટ, જોઈએ આવી છે શેપમાં, થોડીક સ્વીટ હોય અને થોડીક ખારી હોય, એમ બે મિક્સમાં, પણ બહુ મસ્ત લાગે, એકદમ ટેસ્ટમાં મજા આવે છે. તો હું થોડીક ખાઈ લઉં. ચાલો તમે બધા પણ ખાવા.